અંકલેશ્વર હાંસોટમાં કમોસમી વરસાદથી કેરીનો મોર ખરી પડવા સાથે બળી ગયો છે, તો ડાંગરના દાણા વળી જવાની ભીતિ સાથે પાકનો ઉતારો ઘટશે. શાકભાજી પાકમાં જીવાત પડવાની ભીતિથી ધરતીનો તાત ચિંતિત બની ઉઠ્યો છે. ફેબ્રુઆરીમાં માવઠાથી ત્રણ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં આજે વહેલી સવારે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. કમોસમી વરસાદ વરસતા સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વહેલી સવારથી જ આકાશમાં ઘેરાતા વાદળો છવાઈ ગયા હતા, જેના કારણે અનેક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડ્યા હતા. અંકલેશ્વર શહેર, દીવા રોડ સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી અમી છાંટણા થયા હતા. હાંસોટ તાલુકાના ઇલાવ, સાહોલ, બાલોતા, સુણેવ, ઓભા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો હતો. વરસાદ પડતા સૌથી વધુ ચિંતિત ધરતીનો તાત થયો છે. ગત ત્રીજી સિઝન લગાતાર માવઠાને લઈ ડાંગરની નિષ્ફળ ગયા બાદ હવે ડાંગરની વાવણી સાથે ડાંગરનો દાણો ખીલી ઉઠ્યો છે, ત્યારે તેમાં છાપ પડવા, દાણો વળી જવા સાથે તેના પાકને નુકસાન થવા સાથે ઉતારો ઓછો થવાની આશંકા ખેડૂતોએ વ્યક્ત કરી હતી. આ અંગે માહિતી આપતા ખેડૂત અગ્રણી જમિયતભાઈ પટેલે જણાવ્યું હતું કે ડાંગર શાકભાજી પાકમાં જીવાત પડવાની સંભાવના વધી છે, જેથી પાકને નુકસાન થશે. તો કેરીનો પ્રથમ ફાલ બળી ગયો છે, જે વચ્ચે બીજો ફાલ ખૂબ સારો આવ્યો હતો, જે આ માવઠાને લઈ ખરી પડ્યો છે, તો કેરીના મોરને વધુ નુકસાન થયું છે. ફેબ્રુઆરી મહિનાના મધ્ય ભાગમાં થયેલા માવઠાના કારણે લોકોએ એક જ દિવસમાં ત્રણ ઋતુનો અનુભવ કર્યો હતો. સવારે ઠંડી, બપોરે ગરમી અને ત્યારબાદ વરસાદ. આ કમોસમી વરસાદને કારણે ખેતીના ઊભા પાકને નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. હવામાનમાં આવેલા આ અચાનક ફેરફાર સામાન્ય જનજીવન પર પણ અસર જોવા મળી હતી. તાપમાનના ઉતાર ચઢાવને કારણે આરોગ્ય સંબંધિત સમસ્યાઓ વધવાની શક્યતા નિષ્ણાંતોએ વ્યક્ત કરી છે.
જમિયતભાઈ મગનભાઈ પટેલ, હું દીવા ગામનો ખેડૂત છું. ચાલુ હું આંબાની ખેતી સાથે સંકળાયેલો છું, છતાં ઘઉં વગેરેની ખેતી કરું છું. આ સાલ પરિસ્થિતિ આંબાની અંદર એટલો બધો મોર આવેલો હતો કે પહેલો ફાલ તો અમારો ચોપડો આવવાની થોડો દેર થયો. બીજો ફાલ અત્યારે સારામાં સારો છે, પણ અત્યારે જે કમોસમી વરસાદ થયો, આજે વાતાવરણ બદલાયું છે અને થોડા છાંટા જેવું પડ્યું છે, એનાથી આંબાનો પાક, આંબાનો મોર બળી જવાની ભીતિ છે અમને. એટલે આંબાના પાકને ઘણું નુકસાન થયું છે. લોકોને અમે એવું ઈચ્છતા હતા કે આ સાલ મીઠી મીઠી મધુરી કેરીનો સ્વાદ સસ્તો ખાવા મળશે, પણ એ પરિસ્થિતિ કુદરતી વિમુખ થઈ છે થોડી, ને વાદળછાયું વાતાવરણ આવવાથી આંબાના પાકને નુકસાન થાય એવી ભીતિ છે.
અચ્છા, બીજા કયા કયા પાક જે શાકભાજી?
હવે બીજા પાકમાં અમે અમારા અંકલેશ્વર વિસ્તારમાં વેલાવાળા પાક થાય છે, કપાસ, તુવેરનો પાક થાય છે, લીલા શાકભાજીમાં પરવળ થાય છે, ગલોડા થાય છે, કંટોલા થાય છે, કારેલા થાય છે. એવા પાકને પણ આ વાદળછાયું વાતાવરણ રહેવાથી જીવાત પડવાનો ભય છે. એટલે આ વાદળછાયું થવાથી જીવાતને મોકળું મેદાન મળી જાય, એના ઈંડા જલ્દી સેવાઈ જાય છે અને એ પાકને નુકસાન કરે એવી અમને ભીતિ છે. ઘઉંના પાકની અંદર પણ અત્યારે ઘઉં લગભગ દૂધ ચાલી ગયેલું છે, દાણા બેસી ગયેલા છે, એટલે એ દાણાને વળી જવાનો ભય લાગે છે. આ વાદળવાયુ છે, વાદળ છાયું વાતાવરણ રહેવાથી ઘઉંના પાકને થોડું નુકસાન થયું છે. એનો દાણો થોડો વળી જાય એવો છે. જે ફૂલ સ્ટેજમાં દાણો જોઈએ તે નહીં થતાં થોડો વળી જવાની અમને ભેટી સેવાઈ રહેલી છે. બાકી એકંદરે ઘઉંનો પાક સારો છે ને એકંદરે લોકોને એવી આશા છે કે આ વર્ષે સારું ઉત્પાદન આવશે, પણ હવે કુદરત સાથે અમારે વીઠવા બાટ ભીડવાની છે. એટલે હવે પછી શું થાય છે, અત્યારે આ થોડો સાધારણ વાદળ થયું, વાતાવરણ થયું છે.